ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો પ્રશ્ન પહેલો કે નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે. તો અહીંયા આપણે આ દાખલો બે રીતે ગણવાનો છે, બહુલક અને મધ્યકની રીતે ગણવાનો છે. તો આપણે પહેલાં બહુલકની રીતે દાખલો અહીંયા ગણશું. તો અહીંયા બહુલકનું સૂત્ર શું આવશે? તો કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two અને એચ એટલે વર્ગ લંબાઈ. હવે તમારે અહીંયા કોષ્ટકમાં જોવાનું છે કે ભાઈ સૌથી મોટી દર્દીઓની સંખ્યામાં શું છે કે ત્રેવીસ છે. તો અહીંયા ત્રેવીસમાં એલ, તો કે એલ કેટલું આવશે? આ પાંત્રીસ. હવે એફ વન, તો એફ વન તો કે આ તો કે ત્રેવીસ માઇનસ એફ જીરો, તો એફ જીરો શું આવશે? આગળના વર્ગની આવૃત્તિ એકવીસ. હવે આ સૂત્રના બેના બે જોઈન્ટ એટલે ગુણાકાર થાય, તો અહીંયા ત્રેવીસ માઇનસ એફ જીરો તો કે એકવીસ, એફ ટુ એટલે પાછળના વર્ગની આવૃત્તિ ચૌદ ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી છે? તો કે વર્ગ લંબાઈ તમારી પાસે અહીંયા આ દસ છે. હવે તમારે અહીંયા એના સરવાળા બાદબાકી ગુણાકાર કરવાના છે. તો કે માનો કે આ પાંત્રીસ વત્તા હવે ત્રેવીસમાંથી એકવીસ જાય તો અહીંયા બે, ત્રેવીસ દુ છેતાલીસ. હવે એકવીસને ચૌદનો સરવાળો કરો, તો એકવીસને ચૌદનો સરવાળો કરો એટલે કેટલા થશે? પાંત્રીસ ગુણ્યા આ દસ. હવે આ પાંત્રીસ વત્તા તો આનો ગુણાકાર કરો તો કે દસ દુ આ વીસ છેદમાં છેતાલીસમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધ્યા? અગિયાર. તો હવે પાંત્રીસ વત્તા વીસના છેદમાં અગિયાર. હવે વીસ સાથે તેનો ભાગાકાર કરવાનો છે. જોઈએ હવે તો કે આ વીસ ભાગ્યા અગિયાર કરો તો અગિયાર બાવીસ વધી જાય, એટલે અગિયાર એકા અગિયાર, શૂન્યમાંથી એક ન જાય એટલે દસકો લીધો, દસમાંથી એક જાય તો કે નવ, અહીંયા શૂન્ય. હવે ભાગ ચાલશે નહીં, તો કે અહીંયા મૂકો પોઈન્ટ, અહીંયા જીરો, તો કે અગિયાર અઠ્ઠા અઠ્યાસી, આ બે શેષ વધી, અહીંયા જીરો. તો આનો જવાબ કેટલો આવ્યો? તો એક પોઈન્ટ આઠ. તો અહીંયા બરાબર પાંત્રીસ વત્તા આ એક પોઈન્ટ આઠ. હવે તમે આનો સરવાળો કરો તો કે પાંત્રીસ વત્તા એક પોઈન્ટ આઠનો સરવાળો કરો તો કે આઠના આઠ, અહીંયા શૂન્ય, પાંચ ને એક છ, અહીંયા ત્રણ. તો આનો જવાબ શું તમારી પાસે આવ્યો? તો કે ઝેડ બરાબર છત્રીસ પોઈન્ટ આઠ એ તમારી પાસે બહુલક આવ્યો. હવે આપણે અહીંયા બહુલક આપણને મળી ગયો છે. હવે આનો આપણે મધ્યક શોધવાનો છે. તો વર્ગ લંબાઈ અહીંયા પાંચથી પંદર, પંદરથી પચીસ, પચીસથી પાંત્રીસ, પાંત્રીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પંચાવન, પંચાવનથી પાસઠ. આવૃત્તિ જોઈએ તો કે છ, અગિયાર, એકવીસ, ત્રેવીસ, ચૌદ ને પાંચ. હવે આપણે આની એક્સઆઈ એટલે મધ્ય કિંમત શોધવાની છે. એક્સઆઈ એટલે મધ્ય કિંમત આપણે આની શોધવાની છે. તો કે આ બેનો સરવાળો કરો તો કે પંદર ને પાંચ વીસ, તો વીસના અડધા કેટલા થયા? આ દસ. હવે દસનો ડિફરન્ટ છે તો કે આ વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને આ સાઠ છે. હવે તમારી પાસે અહીંયા દસનો ડિફરન્સ એટલે એક્સઆઈ તમારી પાસે શું આવ્યું? તો કે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાઠ. હવે તમારે અહીંયા મિડલમાં ગમે ત્યાં એ ધારવાનો છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે તમારે અહીંયા ચોથી સંખ્યા એ ધારો કે ત્રીજી સંખ્યા એ ધારો, જવાબ તો એક સરખો. એ ધાર્યા પછી અહીંયા એ ધાર્યો એટલે અહીંયા આ શૂન્ય આવશે, અહીંયા શૂન્ય આવશે. હવે વર્ગ લંબાઈ જ્યારે સરખી હોય ત્યારે અહીંયા આ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, અહીંયા એક અને અહીંયા બે. હવે શું કરશો? તો કે હવે આવૃત્તિનો અને આનો ગુણાકાર કરો તો કે છ તેરી અઢાર, તો કે માઇનસ અઢાર, અગિયાર દુ બાવીસ, તો કે માઇનસ બાવીસ, એકવીસ એકા એકવીસ. હવે અહીંયા ચૌદ ગુણ્યા એક એટલે ચૌદ, પાંચ દુ દસ. હવે અહીંયા તમે ખાસ દાખલો ગણ ગણતી વખતે માઇનસ અને પ્લસનો સરવાળો અલગ અલગ કરો. તો કે આઠને બે દસ ને એક અગિયારનો એકડો, વધી પડી એક, એટલે અહીંયા તમારી પાસે કેટલા આવ્યા? એકસઠ, પણ માઇનસ એકસઠ આવે. ફરીને જોઈ લો, તો કે બાવીસ ને અઢાર ચાલીસ, ચાલીસ ને એકવીસ એકસઠ થયા. હવે દસ અને ચૌદ, તો કે પ્લસ કેટલા આવ્યા? તો કે ચોવીસ. હવે આની તમે બાદબાકી કરો તો અહીંયા એકસઠમાંથી ચોવીસ બાદ કરવાના છે, એકમાંથી ચાર ન જાય એટલે દસ ને એક અગિયાર, અગિયારમાંથી ચાર ગયા સાત, અહીંયા એક ઓછો કરો, પાંચમાંથી બે કાઢો, કેટલા આવ્યા? તો કે આનો જવાબ આવશે માઇનસ સાડત્રીસ. તો તમારી પાસે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલું આવ્યું? માઇનસ સાડત્રીસ. હવે આ તમામનો સરવાળો કરો, તો આ તમામનો સરવાળો કરશો તો હવે છ ને એક સાત, આઠ, આઠ ને ત્રણ, આઠ ને ત્રણ કેટલા થાય? તો કે અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને પાંચ વીસની શૂન્ય, વધી પડી બે, તો કે બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ ને બે સાત ને એક આઠ. તો અહીંયા તમારી પાસે સિગ્મા એફઆઈ કેટલું આવ્યું? એંસી. હવે તમારે સૂત્ર મૂકવાનું છે, તો કે ભાઈ વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે પદ વિચલનનું સૂત્ર આવે. શું આવે? વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે તમારી પાસે પદ વિચલનનું સૂત્ર આવે. તો અહીંયા તમારી પાસે આ એક્સ બાર બરાબર એ વત્તા કૌંસમાં આ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ એટલે વર્ગ લંબાઈ. સૂત્ર પ્રમાણે રકમ મૂકો અહીંયા, તો કે એ બરાબર તો કે ચાલીસ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ શું આવ્યું? તો કે માઇનસ સાડત્રીસ. આ ટોટલ સરવાળો કેટલો આવ્યો? તો કે અહીંયા એંસી. વર્ગ લંબાઈ કેટલી હતી? તો ગુણ્યા આ દસ, ક્રોસમાં શૂન્ય શૂન્ય આ જાય, તો કે ચાલીસ વત્તા હવે અહીંયા આ સાડત્રીસ ભાગ્યા આઠ કરો, તો કે આઠ ચોક બત્રીસ, પાંચ વધ્યા, ભાગ ચાલશે નહીં એટલે અહીંયા પોઈન્ટ મૂકો, અહીંયા શૂન્ય, તો કે આઠ છ અડતાલીસ, અહીંયા આ બે શેષ આવી. તો આનો જવાબ કેટલો આવ્યો? તો કે માઇનસ ચાર પોઈન્ટ માઇનસ ચાર પોઈન્ટ છ આવ્યો. હવે એની બાદબાકી કરો, તો કે આ ચાલીસ પ્લસ માઇનસ માઇનસ, તો અહીંયા ચાર પોઈન્ટ છ બાદ કરવાના છે.
તો આ ચાલીસમાંથી ચાર પોઈન્ટ છ બાદ કરો તો અહીંયા દસકો લ્યો, તો કે દસમાંથી છ ગયા, અહીંયા ચાર, અહીંયા નવ, નવમાંથી ચાર જાય તો અહીંયા કેટલા? પાંચ, અહીંયા ઘટે, તો કે આ કેટલો જવાબ આવ્યો અહીંયા? તો કે પાંત્રીસ પોઈન્ટ ચાર આનો એક્સ બાર બરાબર જવાબ આવે છે.